મા શક્તિની ભક્તિ કરી તેમના આશીર્વાદ અને દિવ્ય ઉર્જા મેળવ્યા બાદ હવે આપણે જાણીશું આજના દિવસનો મહિમા. શું છે આજનું મહત્વ, જાણીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણી દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ, આજનો વાર રવિવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ ત્રીજ. આજનું નક્ષત્ર અર્થાત મઘા નક્ષત્ર. આજનો યોગ વણિજ, આજનો યોગ સૌભાગ્ય બની રહ્યો છે અને આજનું કરણ એટલે વણિજ કરણ. રાશિની વાત કરીએ તો આજે સિંહ રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ સિંહ ગણાશે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહેશે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે તો આજે સૂર્યોદય સવારે સાત કલાક અને તેર મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને ઓગણત્રીસ મિનિટ થશે. વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. જાણીએ સૌથી પહેલા શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત. અભિજીત મુહૂર્તનો શુભ સમય બપોરે બાર કલાક અને ત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક વાગ્યે પંદર મિનિટ સુધી રહેશે. રાહુકાલ, રાહુકાલનો સમય સાંજે પાંચ વાગ્યાથી પ્રારંભ કરી છ કલાક અને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. જાણીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે બે કલાક અને ચાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ચોવીસ મિનિટ સુધી રહેશે. શુભ મુહૂર્તોમાં કરેલા તમામ કાર્ય શુભતાને પ્રદાન કરવાવાળા હોય છે. આપના જીવનમાં પણ આ શુભ મુહૂર્તમાં શુભ કાર્યની શરૂઆત કરો, મંગલતાની પ્રાપ્તિ થઈ શકે. હવે જાણીએ વિશેષ ઉપાય. આજે રવિવારના દિવસે ભગવાન સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવો આપના માટે આજે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે. મહામંત્ર એ વખતે જપ કરવો, ઓમ ધ્રુણી સૂર્ય આદિત્યાય નમઃ. આપનો દિવસ મંગલમય બની રહે.
તો ભક્તિના પથ પર આગળ વધી હવે નિહાળીશું આધ્યાત્મિક મહાશક્તિ અને જાણીશું સૂર્યને પ્રસન્ન કરવાના ઉપાય.
આધ્યાત્મિક મહાશક્તિમાં જાણીએ રવિવારના દિવસે આજે કયા ઉપાય કરવા જે મંગલકારી સાબિત થઈ શકે. રવિવાર ભગવાન સૂર્ય સાથે જોડાયેલો વાર, સાતે સાત વારના નામ ગ્રહોના આધીન છે. એ દિવસે એ ગ્રહની વિશેષ એનર્જી પ્રાપ્ત થતી હોવાના કારણે એ દિવસને એ ગ્રહના નામ પરથી રાખવામાં આવ્યું છે. રવિવારના દિવસે સૂર્યગ્રહની ઉર્જા વિશેષ રૂપથી પ્રાપ્ત થતી હોવાના કારણે આ દિવસને સૂર્યવાર, રવિવાર, ભાનુવાસર પણ કહેવામાં આવતો હોય છે. આ રવિવારના દિવસે ભગવાન સૂર્યની પૂજા વિધિપૂર્વક જો કરવામાં આવે, રોજ અર્ઘ્ય અર્પણ કરી અને રવિવારના દિવસે વિશેષ સ્તોત્ર પાઠ, આદિત્ય હૃદય વગેરેનો પાઠ કરી તો એની વિશેષ લાભ પ્રાપ્ત થતો હોય છે. તો રવિવારનું વ્રત કરવું, ગાયત્રી મંત્રના જાપ કરવા, સવિતુ ભગવાન સૂર્યનું એક નામ સવિતા પણ છે, તો આના જાપ કરવા એ બધું મંગલકારી સાબિત થતું હોય છે. ખાસ ઉપાયો છે જેને કરવાથી ભગવાન સૂર્યને પ્રસન્ન કરી શકાય. તમારી કુંડલીના ગ્રહમાં સૂર્યની સ્થિતિને વધારે મજબૂત પણ આ ઉપાયોથી કરી શકાય છે. સૌથી પહેલા વહેલા ઉઠી, સૂર્યોદય પહેલા શક્ય હોય તો ઉઠી, નાહી ધોઈ, સ્નાન કરી પવિત્ર થવું અને અર્ઘ્ય અર્પણ કરવો. અર્ઘ્ય માટે હંમેશા તામ્રપાત્ર એટલે તાંબાનો કળશ લેવો. આ તામ્રપાત્રની અંદર કહેવાય છે કે થોડું ચંદન પધરાવવું, એમાં થોડું થોડા ચોખા પધરાવા, થોડા પુષ્પ પધરાવા, પુષ્પની પાંખડીઓ. ઉઘાડા પગે અર્થાત જૂતા પહેર્યા વગર બે પગની એડી બરાબર અડી રહે એ જ રીતે ટટ્ટાર ઊભા રહી સૂર્ય જે દિશામાં એટલે પૂર્વ દિશા તરફ મુખ રાખી અને હાથ પોતાના આંખના લેવલમાં લાવી અને અર્ઘ્ય પ્રદાન કરવો જોઈએ. અર્ઘ્ય આપતી વખતે જે અર્ઘ્યનું જળ જે છે એ કોઈ છોડમાં જાય અથવા તો કોઈ પાત્રમાં પડે એ રીતે અર્ઘ્ય અર્પણ કરવો જે લાભપ્રદ સાબિત થતો હોય છે. તે સમયે મનમાં ગાયત્રી મંત્રનો જાપ કરવો અથવા અર્થા અથવા તો બાર નામ છે સૂર્યના, એ નામોનું ઉચ્ચારણ કરવું. એક મંત્ર છે ઓમ ધ્રુણિશ્રી આદિત્યાય નમઃ, આનો પણ તમે જાપ કરી અને અર્ઘ્ય આપી શકો છો. અર્ઘ્ય અર્પણ કરવો, અર્ઘ્ય અર્પણ કરવાથી લાભની પ્રાપ્તિ થાય છે. આ રીતે નિત્ય જો અર્ઘ્ય અર્પણ કરો છો તો આપના અંદર એક અલૌકિક તેજ અને આત્મવિશ્વાસનો વધારો થતો જોવા મળે છે. રવિવારે ઘરના બહાર દરવાજાની બંને તરફ દેશી ઘીનો દીવો કરવો, એટલે શુદ્ધ ગાયના ઘીનો દીપક કરવો એ ખૂબ મંગલકારી મનાય છે. આમ જો કરવામાં આવે તો ભગવાન સૂર્યની કૃપા તો પ્રાપ્ત થાય, પણ સાથે સાથે મહાલક્ષ્મી પ્રસન્ન થાય, કારણ કે ઉમરાની અંદર નિવાસ કરે છે મહાલક્ષ્મી. ઉમરા એની અંદર બે દેવતાનું આધિપત્ય છે, એક ભગવાન વાસ્તુ પુરુષ અને બીજા મહાલક્ષ્મી. તો એની બંને તરફ દીપદાન કરવાથી એ તમે ઉમરાને સજાવ્યો, જેના કારણે તમારા ઘરની અંદર મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય, લક્ષ્મીનું આગમન ઘરે આવવા થવાનું શરૂ થઈ જાય છે. જો આર્થિક તકલીફો ચાલતી હોય તો મુક્તિ માટે સર્વોત્તમ આ ઉપાય સમજી શકાય. ચંદનનું તિલક લગાવવાથી પણ લાભની પ્રાપ્તિ થતી હોય છે. રવિવારે ઘરની બહાર ચંદનનું તિલક કરવું જોઈએ, અર્થાત ઘરના ઉમરાની ઉપર ચંદનનું તિલક ટીકા કરવા એ પણ મંગલકારી કહ્યું છે. આમ કરવાથી ચોક્કસપણે આપના ત્યાં શુભ સંદેશ, શુભ સમાચારોનું આગમન થાય છે. સાથે રવિવારે લાલ રંગના કપડાં પણ પહેરવા અથવા તો કહેવાય છે કે કેસરિયા, લાલ, કેસરી, સોનેરી રંગના વસ્ત્ર રવિવારે ધારણ કરો છો તો પણ તમારો સૂર્ય સાનુકૂળ બને છે. આની ઉપરાંત સફેદ રંગના વસ્ત્ર પણ એટલા જ મંગલકારી છે. ઘણા લોકો સૂર્યના વ્રત ઉપવાસ કરે, એક વખત ભોજન કરતા હોય એ પણ મીઠા વગરનું, કહેવાય છે સાવ મોડું ભોજન કરવું, જેનાથી સૂર્યની કૃપા ઉતરતી હોય. શરીરની અંદર સૂર્યના પ્રભાવને વિકસાવવા માટે રવિવારના દિવસે નમક રહિત, સોલ્ટ રહિત ભોજન કરવું, એક સમય સાત્વિક આહાર ગ્રહણ કરવો, જેનાથી આપનો સૂર્ય પ્રબળ બને છે. રવિવારે અમુક વસ્તુઓ છે જેનું દાન કરવાથી પણ તમારો સૂર્ય પ્રબળ બનતો હોય છે. આ દિવસે સૌથી પહેલા સૂર્યના દાનની અંદર મહત્વનું દાન કયું છે, જે વ્યક્તિનો સૂર્ય નબળો છે અથવા તો કોઈ વ્યક્તિ એવી પણ છે જેને એની જન્મ તારીખ કદાચ ખ્યાલ છે, સમયને એનું જાણકારી છે નહીં, તો જેનો મૂલાંક એક થતો હોય એવી વ્યક્તિએ રવિવારના દિવસે કોઈ પણ રવિવારે પોતાના શરીરના વજન પ્રમાણેના ઘઉં સાથે ગોળ અને તાંબાની વસ્તુ, સામર્થ્ય હોય તો સોનું, આનું દાન કરવું જોઈએ બ્રાહ્મણ દેવતાને, અને સાથે આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા. આમ કરવાથી તમારો સૂર્ય પ્રબળ બનતો હોય છે. આ ઉપરાંત રવિવારના દિવસે ભગવાન સૂર્યને પ્રસન્ન કરવા માટે ગોળ, દૂધ, ચોખા અને વસ્ત્રનું દાન પણ કરી શકાય છે. ખાસ કરીને અહીંયા તમે તલનું પણ દાન કરી શકો છો. આનાથી તમારા કોઈ પણ કાર્યમાં અવરોધો આવતા હશે તે દૂર થવાની સંભાવનાઓ બને છે. આ દિવસોમાં કહેવાય છે સૂર્યની વિધિવત પૂજા, સૂર્ય યંત્રની પૂજા પણ કરવી મંગલકારી બનતી હોય છે. સૂર્ય યંત્રની પૂજા કરવાથી પિતા સાથેના સંબંધોમાં મધુરતા આવતી હોય છે. સૂર્ય નમસ્કાર સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે શાસ્ત્રમાં કહ્યું છે આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. સવારે બ્રહ્મ મુહૂર્તથી પ્રારંભ કરી અને જ્યાં સુધી કહેવાય છે સૂર્ય સુકોમળ તાપ આપતો હોય ત્યાં સુધી તમે સૂર્ય નમસ્કાર જો કરો છો તો સૂર્યના પ્રભાવથી આપનું વ્યક્તિત્વ નિખરીને આવતું હોય છે, આરોગ્યનો લાભ થતો હોય છે. ઘણા બધા લાભ છે સૂર્ય નમસ્કારના. એટલે તો કહ્યું છે જન્માંતર સહસ્ત્રેષુ દરિદ્રમ ઉપજાયતે. અહીંયા દરિદ્રતા કેવલ આર્થિક નહીં, શારીરિક, આર્થિક અને માનસિક ત્રણેય પ્રકારની દરિદ્રતાને દૂર કરવા વાળું હોય તો એ છે સૂર્ય નમસ્કાર. તો દરેક વ્યક્તિએ શ્રદ્ધા ભાવ સાથે સૂર્ય નમસ્કાર યોગ કરવો ખૂબ જ મંગલકારી સાબિત થાય છે. આ યોગ કરવા માત્રથી, મંત્ર જાપ કરો કે ન કરો, આ યોગ કરવાથી પણ તમારા અંદર જીવનમાં લાભની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે સાથે મંત્રનું ઉચ્ચારણ કરીએ ત્યારે આ ખૂબ વિશેષ ફલદાયી બની જાય છે. તો રવિવારના દિવસે રોજ ન થાય તો રવિવારે તો અવશ્ય આ ક્રિયા, મંત્ર જાપ કહેવાય છે, વ્રત કે પાઠ અને સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. શક્ય હોય તો રોજ અર્ઘ્ય આપવો, જેથી આપનો સૂર્ય પ્રબળ બની રહે. આટલું કરવાથી આપના જીવનમાં મંગલતાની પ્રાપ્તિ નિશ્ચિતપણે પ્રાપ્ત થશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
દર્શક મિત્રો, આપ સૌને જીવનમાં શુભત્વની પ્રાપ્તિ થાય અને આપનું જીવન સુખી મંગલમય બને તે ઉદ્દેશ સાથે Gujarat First તપોભૂમિ ગુજરાતમાં આપને દરરોજ લઈ જશે આધ્યાત્મતાની સફરે. પણ આજની આ સફરને અહીં જ વિરામ આપીશું અને આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.